આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકા પંચાયતની બામણી બેઠક માટે ભાજપે મંગુબેન પૂજારાને ટિકિટ ફાળવી છે. ત્યારે આજરોજ મંગુબેન પૂજારાએ માલપુર તાલુકા પંચાયત કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તો ઉમેદવારી પત્ર ભરવાના આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ, માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન, પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર અને માલપુર તાલુકા ભાજપ પ્રમુખ ભાર્ગવ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ જેવી કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ખાલી પડેલી બેઠકો માટે પેટા ચૂંટણી યોજાનાર છે. તો આ ચૂંટણીની પ્રક્રિયાના ભાગરૂપે ભાજપે આજરોજ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી હતી, જેમાં માલપુર તાલુકા પંચાયતની બામણી બેઠક માંગે મંગુબેન પૂજારા નામની જાહેરાત કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.